એક પ્રોબ્લેમ થયો છે.
હા, શું થયું બોલ માસી?
એ આપણે બાજુમાં જ એક છોકરો ખરો ને, બાજુમાં એક છોકરો રહે છે ને, તે આપણે બંનેને જોઈ ગયો હતો.
હા હા. ક્યારે?
એટલે આપણે ચંદ્રેશના પપ્પાને એમ નતા ગયા, મુંબઈ ગયા હતા ને, તે આપણે તું મારા ઘર નતા, તો એને આપડા ફોટા પાડી લીધા છે હંતાઈને.
હા હા. હા, એમ છે?
હા, તે અત્યારે મારા ઘરે આવેલો, પેલા તો કે બેઠો મારી સામે, પછી મને ખરાબ નજરે જોયા કરતો હતો.
તો હા હા. હા.
પછી મેં કીધું બોલ શું છે તારે?
એવું. હા
તો આમે છે ને એ છોકરો સારો નથી.
હા.
તો એને મને એવું કીધું કે શું કહો છો આંટી કે તમે?
હા
મેં કીધું કઈ નહીં. તો એ મને ડાયરેક્ટ પાછો શું કે ખબર છે, કે મને ડાયરેક્ટ એવું કહેતો હતો કે આંટી મને તમારી સાથે કરવા દો ને.
હા. હા.
મેં કીધું તું પેલા કીધું તને તારા ઘરના તમે તારી મમ્મીને કહી દેશો આવું બધું બોલીશો.
એ હા હા.
પછી એને મને એના ફોનના ફોટા બતાવ્યા કે તમે મારા સાથે નહીં કરવા દો ને તો તમને આ બધા ફોટા અંકલને બતાવી દઈશ.
એમાં હું દેખાતો હતો?
હા, તો એ દેખાતો હતો. અને એ મને એવું કહેતો હતો કે આ પ્રકાશ તો મારો ખાસ ફ્રેન્ડ છે, એની મમ્મી મને ઓળખે છે અને હું એની મમ્મીને કહી દઈશ કે પ્રકાશ આવું કરે છે તમારી સાથે.
હા. હમ. હું તો હવે કઈ જાણું નહીં હો. એને ના પાડ દેજો, કઈ બતાવે નહીં. હવે મારે કઈ કશું લેવા દેવા નહીં. હવે તમારે જે કરવું એ કરો.
પણ મને એ છે ને બ્લેકમેલ કરે છે અને મને એવું
એ મારે કઈ લેવા દેવા નહીં. હવે તમે જાણો, હું કઈ ના કરું. હું તો છૂટો થઈ ગયો, મારે કશું નહીં હવે.
ને મને
તમે તમારે મેં તો હાથ લો, મારે કશું નહીં.
પણ મને છે ને બ્લેક, મારી વાત તો સાંભળતું.
બોલો બોલો.
એ મને બ્લેકમેલ કરે છે કે ને તમે મને દરરોજ કરવા દો, એવું બ્લેકમેલ કરે છે.
એ તમારે કરાવી લેવાનું, તમારે મજા લેવાની. મારી જોડે લેતા હતા ને એની જોડે લો. મારા ઘરે ખબર પડે ને તો મારી બૂચ વાગી જાય. મારે કઈ કરવું નહીં હવે. અને તમારે હવે ફોને નહીં કરવાનો મને હો. આપડે વચ્ચે હવે કઈ હે જ નહીં એવું સમજો ને તમે.
ના, પણ આપણે બંને તો સંબંધ બહુ સારો હતો ને.
સંબંધ સારો હતો પણ હવે બધી ખબર પડી ગઈ ને, મારે કઈ મજા નહીં આવે પછી હવે હો.
કેમ પણ એવું ચમ બોલો છો?
તો હવે મારે ઘરે ખબર પડે તો મારી તો બૂચ માર લેલા બધા.
પણ તમે છે ને 2 મિનિટ ઘરે આવો ને મારા ઘરે આપણે.
હા. ના ના, હવે આવું જ નહીં મારે એ બાજુ. ભૂલી જ જવાનું કે પ્રકાશ નામનો કોઈ હતો તમારે. ભૂલી જાઓ મને હવે, તમે કોઈ ફોન ના કરતા હવે હો.
પણ પ્રકાશ બેટા મારી વાત સાંભળ ને.
અને પેલાને સમજાઈ દેજો કે તમારે એક વખત કરાવી દેજો એટલે છૂટું તમારે.
પણ એ મને એવું કહેશે, પ્રકાશ બેટા મારી વાત સાંભળતું, એ મને એવું કહેશે કે છે ને તમારે મને દરરોજ કરવું પડશે એવું કહેશે. પણ મારે નહીં સારું, મારે એની ભાભી ને.
દરદ એ થાકી જાય, દરદ દરદ એને મજા નહીં આવે. કેટલું નીકળશે એની અંદરથી, એ થાકી જાય.
પણ એ તારો ભાઈ બનશે ને.
મારો ભાઈબંધ રે પણ એ સારો રે, એ હરામી એક નંબરનો. એક વખત તો તમારે આપવું જ પડશે કરવા એને.
પણ છે ને એવું હોય તો એક વાર એને આપવું, પણ છે ને તું એને ના પાડે તો એને સમજાવી દેજે એટલે આ બધું ના કરે. અને
હું કઈ ના જાણું, એને તમે સમજાવી દેજો તમારા મેતે. અને મને ફોન બી ના કરતા હવે કોઈ દી.
હવે આપડે કઈ એ નહીં, જે હતું એ બધું પતી ગયું, ભૂલી જવાનું.
ના, પણ તમે મને તે મને બહુ સુખ આપ્યું છે.
શું કીધું?
તે મને બહુ સુખ આપ્યું છે, પણ હું તને કેવી રીતના ભૂલી શકું?
હા, ભૂલવું તો પડશે, હવે શું કરશો માસી? હવે મારે ઘરમાં તો મોઢું દેખાડવું કે નહીં? ખબર પડી જાય તો મારે તો ઇજ્જત નું કાંકરું થઈ જાય.
હું એક કામ કરીશ, હું એક કામ કરીશ, કે છે ને, એને બાજુ વાળા ખરો ને, અમારા બાજુ વાળા, બોલાવીશ ને એને અટાવી પટાવીને છે ને એના ફોનમાંથી ફોટા ડિલીટ કરી નાખીશ, એવું કરીશ.
હા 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 હા. એ તમે સાચવી લેજો જેમ કરવું એમ. હવે હું કઈ કશું કરું નહીં, વચ્ચે ના પડવું. હવે મારે કઈ બહુ મજા તો હવે શું કેવાય.
એટલે ના, પણ હવે તો ચિંતા ના કરીશ, હું એવું કંઈક પ્લાનિંગ કરીને કરી દઈશ.
હવે તમે જે કરવું એ કરો, હવે મને ફોન નહીં કરવાનો તમારે હવે.
પણ તું આવો કેમ ફરી જાય છે? મને એ બીક લાગે છે.
અરે પણ માસી તમે સમજો, હવે મારા ઘરે ખબર પડે મારું કોઈ શું મારી હાલત કરે તમને ખબર નહીં હજી કઈ.
પણ કામ ખબર નહીં પડે છે ને, હું એના ફોનમાંથી બધું ડિલીટ કરી નાખીશ અને અટાવી પટાઈને ઘરે બોલાવીશ ને, એવું હોય તો ફોનમાંથી એના ફોટા ડિલીટ કરી નાખીશ. પણ તું છે ને પાછો આવજે મારે ભેગે.
તમે ડિલીટ કરો તો ફોન કરજો મને, નકર પછી ફોન ના કરતા. આ બધું મારે પછી માથે પડે એવું છે.
હમ.
તો મૂકું હવે ફોન.
પાછો એ મારા પાસે પૈસા માંગતો હતો કે મને 5,000 રૂપિયા આપી દો. મેં કીધું હું ક્યાંથી લાવું પૈસા?
હા.
ચાલો ચાલો, સારું, તો મૂકું છું.